હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં મારા વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબર્સને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે બનાવીશું ના બેસન ના સોડાના ઝારા. એક એવી ટ્રીકથી કંદોઈની દુકાને મળે તેવા રસીલા મોતીચૂર લાડુની રેસીપી. ના બુંદી બનાવવાની ઝંઝટ, એકદમ સિમ્પલ રીતે ઘરમાં રહેલ વસ્તુમાંથી બનાવીશું. મોંમાં મૂકતા જ ઓગળી જશે તેવા. સ્વાદની તમે વાત જ પૂછોમાં, એટલા બધાને પસંદ આવશે. એક સિક્રેટ ટિપ્સ તમારી સામે શેર કરીશ, તેનાથી માર્કેટ જેવા લાડુ ઘરે તૈયાર થશે અને ફટાફટ બની પણ જશે અને બિલકુલ સુકાશે પણ નહીં. 3-4 દિવસ બાદ પણ એકદમ સરસ રસીલા મોતી જેવા ચમકશે તેવા. તો ચલો મારી સાથે મોતીચૂરના લાડુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં રસીલા મોતીચૂર લાડુ બનાવવા માટે મેં લીધી છે 1 કપ ચણાની દાળ. મેજરમેન્ટ માટે તમે કોઈ કપ કે કટોરી લઈને પૂરા મેજરમેન્ટ તેને અનુસાર કરવાનું. ચણા દાળને આપણે 3થી 4 કલાક પલાળી દઈશું. તમને એવું થશે કે ચણા દાળમાંથી મોતીચૂર લાડુ એટલા સ્વાદિષ્ટ બનશે કે બધા માગી માગીને ખાશે અને બુંદી બનાવવાની પણ કંઈ જરૂર નહીં. તો દાળને મેં પહેલાં જ પલાળીને રાખી હતી. એકદમ સારી રીતના દાળ ફૂલી ગઈ છે. મેં 4 કલાક પલાળી છે. જો તમારી પાસે ટાઈમ હોય તો ઓવરનાઇટ પણ પલાળી શકો. તેને આ રીતના તોડીએ તો આસાનીથી બે ભાગ થઈ જાય છે. તેનો મતલબ કે દાળ સારી રીતના પલળી ગઈ છે. આ બધું જ પાણી આપણે કાઢી લઈશું. તમે જુઓ, બધું જ પાણી કાઢી લીધું છે. હવે લઈશું મિક્સર જાર. મિક્સર જારમાં અડધી અડધી કરીને દાળને બિલકુલ દરદરી પીસી લઈએ. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. મિક્સરને પલ્સ કરીને થોડું ચલાવીએ, બંધ કરીએ, ફરી થોડું ચલાવીએ. બસ વચ્ચે બંધ કરીને ચમચીથી ઉપર નીચે કરીને બિલકુલ દરદરી પીસવાની છે.
વચ્ચે એકવાર ખોલીને ચમચીથી ઉપર નીચે આ રીતના કરી લેવાનું, એટલે દાળ બધી એક જ સરખી પીસાઈ જાય. બહુ જ જરૂરી પોઈન્ટ છે, પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તમે જોઈ શકો છો, બિલકુલ દરદરી પીસી છે. મિક્સરને મેં ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી છે. હવે તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. બાકીની દાળને હવે પીસી લઈએ. બસ આ રીતના દરદરું મિક્સર તૈયાર કરવાનું છે. બહુ આસાન તરીકા છે, તમારે કંઈ જ નથી કરવાનું. બસ થોડું મિક્સર હાથમાં લઈને વડાનો શેપ આપી દઈએ. વડાથી થોડી પતલી પતલી વડી બનાવવાની છે. બહુ સહેલી રીત છે મોતીચૂર લાડુ બનાવવા માટે. જો તમે બુંદી બનાવીને લાડુ બનાવો તો ખૂબ જ મહેનત પડે બુંદી બનાવવાની અને તેમાં સમય પણ વધારે લાગે. સાથે ક્યારેક ક્યારેક બુંદી ચપટી પણ બને છે, તો પછી તો સમજ જ ના પડે કે શું કરવું. તો આમાં તમારે કોઈ પરેશાની નહીં રહે, મિનિટોમાં તૈયાર કરીશું. એટલા સ્વાદિષ્ટ લાડુ બનશે ને કે તમને એવું લાગશે કે બજારથી લાવ્યા છીએ. બસ આ રીતના નાની નાની વડી જેવું બનાવી લઈએ. આ જ રીતના બધી જ વડી તૈયાર કરી લઈશું. હવે આપણે કઢાઈમાં દેશી ઘી ગરમ મૂકીશું. મેં ઘી લીધું છે, તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો, પણ લાડુનો ટેસ્ટ ઘીમાં ખૂબ જ સરસ આવશે. મીડિયમ ગેસની ફ્લેમ પર ઘીને હલકું ગરમ કરી લઈએ. મીડિયમ ગરમ થઈ જાય ઘી એટલે ગેસની ફ્લેમ લો કરીને ચણા દાળની વડીને ફ્રાય કરી લઈશું. લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરીશું. બહુ વધારે બ્રાઉન કલર નથી આવવા દેવાનું, વધારે ક્રિસ્પી પણ નથી કરવાની, બસ હલકી ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ મેં લો કરી દીધી છે, કારણ કે ઘી સારું ગરમ છે એટલા માટે. બસ બબલ્સ થોડા ઓછા થાય એટલે હળવે હળવે પલટાવી દઈએ. લાગે છે ને મસ્ત મજાની? 2 જ મિનિટમાં સરસ હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. બસ વધારે ડાર્ક નથી થવા દેવાની. હવે તેને પ્લેટમાં લઈ લઈએ. આ જ રીતના બધી જ વડીને ફ્રાય કરી લઈએ. તો બધી જ ચણા દાળની વડીને ફ્રાય કરી લીધી છે. તેને બિલકુલ ઠંડી થવા દઈશું, પછી તેના નાના પીસ કરીશું. બસ આ જ રીતના.
હવે લઈશું મિક્સર જાર. મિક્સર જારમાં અડધું અડધું કરીને તેને પલ્સ મોડમાં દરદરો પાવડર તૈયાર કરી લઈએ. થોડું જ મિક્સરને ચલાવવાનું છે, એકાદ વાર પલ્સ કરવાનું. મસ્ત મજાનો દરદરો પાવડર તૈયાર થઈ જશે. વચ્ચે એકવાર ખોલીને ચમચીથી આ રીતના ઉપર નીચે કરી લેવાનું છે ને મસ્ત મજાનો દરદરો પાવડર લાગે છે ને આપણે બુંદી બનાવવી હોય તેવું. બહુ જ આસાન અને સહેલી રીત છે મોતીચૂર લાડુ બનાવવાની. આપણે બુંદી બનાવીએ ને તો ખૂબ જ લાંબો સમય લાગે અને મહેનત પણ વધારે પડે. બાકીના પીસને પણ મિક્સરમાં દરદરા પીસી લઈએ. મેં થોડું મિક્સરને ચલાવ્યું, પછી ચમચીથી ઉપર નીચે કરીને ફરી થોડું ચલાવ્યું. તો બસ તે રીતના આ દરદરો પાવડર તૈયાર કર્યો છે. કેટલો સરસ બુંદીના દાણા જેવું ટેક્સચર છે, એ પણ બુંદી બનાવ્યા વગર. હવે ફટાફટ બનાવીશું ચાસણી. તો તેના માટે પેનમાં 1 કપ ખાંડ લઈશું. તે જ કપના માપથી અડધો કપ પાણી લઈશું. 1 કપ ખાંડ, અડધો કપ પાણી. બહુ વધારે પાણીની બિલકુલ જરૂર નથી. ગેસની મીડિયમ ફ્લેમ પર ખાંડને સારી રીતના ઓગાળી લઈએ. અહીંયા તમારે કોઈ એક તારની કે બે તારની પ્રોપર ચાસણી નથી બનાવવાની, બસ મધ જેવી ચીપચીપા ચાસણી બનાવવાની છે. પૂરા એક તારની નહીં, એક તાર થાય અને તૂટી જાય તેવી ચાસણી બનાવવાની છે. આ પ્રોસેસથી મોતીચૂર લાડુ બનાવવા તો સહેલા છે, સાથે સાથે 100% નો ફેલ. એકદમ મજેદાર લાડુ ઘરે ખૂબ જ આસાનીથી બનાવી શકશો. જ્યારે તમને મીઠું ખાવાનું મન થાય તો ફટાફટ બનાવી શકો તેવા. તો હમણાં ગણેશ ચતુર્થી આવે છે તો જરૂર આ ટિપ્સ અને ટ્રીકથી ટ્રાય કરજો. ખાંડ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ કરી દેવાની લો. હવે લાડુને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું. એક નાની ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર, જે બુંદીનો કલર આવે છે તે બજારમાં કંદોઈ નાખે છે તે જ સારી રીતના મિક્સ કરીશું. જુઓ તમે, કલર ખૂબ જ સરસ આવ્યો છે. કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવો હોય તો સ્કીપ કરી દેવાનો. કલર વગર પણ બનાવી શકો અને ચપટી હળદર પાવડર પણ નાખી શકો. બસ આ સ્ટેજ પર 4થી 5 લીંબુના ટીપા નાખીશું. તેનાથી તમારી ચાસણી જામશે પણ નહીં અને ક્રિસ્ટલ પણ નહીં થાય. ચાસણી જામે પછી નાના સફેદ દાણા બને તે બિલકુલ નહીં બને.
લાડુ સરસ રસીલા બનશે, બિલકુલ ડ્રાય નહીં થાય. આ સ્ટેજ પર ચાસણીને ચેક કરી લઈએ. તમે જુઓ, પૂરો તાર નથી થતો, પણ ચીપચીપા જેવી બની છે. એક તાર બન્યો નથી, પણ બનવાની તૈયારી છે. બસ આવી ચાસણી તૈયાર કરવાની છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. પછી આપણે જે બુંદીના દાણા તૈયાર કર્યા છે તે ચાસણીમાં ઉમેરી દઈએ. ગેસની ફ્લેમ બંધ છે તે ધ્યાન રાખજો. સારી રીતના મિક્સ કરી લઈએ. બિલકુલ હલકા હાથે મિક્સ કરીશું. કેટલો સુંદર કલર આવ્યો છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. ફક્ત 1 મિનિટ બુંદી દાણાને ચાસણીમાં સારી રીતના મિક્સ કરી લઈએ. અત્યારે થોડું નરમ લાગશે, પણ ગેસની ફ્લેમ બંધ કરીશું અને 15થી 20 મિનિટ ઠંડુ થવા દઈશું એટલે બુંદી દાણા ચાસણીને એબ્ઝોર્બ કરી લેશે અને સરસ રસીલા ફૂલેલા ફૂલેલા મોતીચૂરના લાડુ બજાર જેવા ઘરે તૈયાર થઈ જશે અને એ પણ એકદમ સહેલી રીતે. તમે જુઓ, ધીરે ધીરે ચાસણી એબ્ઝોર્બ કરે છે. તો બસ હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. તમને ચમચીમાં લઈને બતાવું. કોઈ કહેશે કે આ દાણા આપણે આ રીતના તૈયાર કર્યા છે. બુંદી બનાવ્યા વગર પણ સરસ બુંદી જેવા જ લાગે છે. હજુ ચાસણી એબ્ઝોર્બ કરશે ને એટલે સરસ રસીલા ફૂલેલા મોતીચૂર લાડુ તૈયાર થશે. ગેસની ફ્લેમ મેં પહેલાં જ બંધ કરી દીધી છે. તો હવે કવર કરીને ફક્ત 15 મિનિટ છોડી દઈશું એટલે બુંદી સારી રીતના ચાસણીને એબ્ઝોર્બ કરી લે એટલે સરસ ફૂલેલી રસીલી બની જાય. ગેસની ફ્લેમ બંધ છે એ યાદ રાખજો. 15 મિનિટ થઈ છે તો બુંદીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, સરસ છૂટી છૂટી ફૂલેલી ફૂલેલી રસીલી બુંદી છે તૈયાર. તો લાડુ બનાવવા માટે તૈયાર છે. તો તેને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. બિલકુલ નરમ નથી, એકદમ પરફેક્ટ ટેક્સચર છે. સજાવટ માટે થોડા મગજતરીના બી ઉમેરીશું. તમારે કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ કોઈ પણ ઉમેરવું હોય તો ઉમેરી શકો. બસ હવે કંદોઈની દુકાને મળે તેવા લાડુ બનાવી લઈએ. કોઈ ખાઈને પણ નહીં કહે કે આ લાડુ ચણા દાળમાંથી બનાવ્યા છે. તમે જોઈ શકો છો, બિલકુલ બજાર જેવા જ મોતીચૂરના લાડુ, એ પણ ઇન્સ્ટન્ટ. તેને આપણે બજારની જેમ કરીશું સર્વ. એકદમ રસીલા અને લુક તો બજાર જેવો જ. તો આ જ રીતના બધા જ લાડુ તૈયાર કરી લઈએ. તમને તોડીને પણ બતાવું. જુઓ છે ને, અંદરથી એકદમ રસીલા, નરમ અને દાણેદાર.
ઉપરથી પિસ્તાની કતરણ અને મગજતરીના બીથી સજાવીશું. તો તૈયાર છે બજારમાં કંદોઈની દુકાને મળે તેવા રસીલા, ફટાફટ બને તેવા મોતીચૂર લાડુ. તમને નજીકથી બતાવું જેને એકદમ સરસ ફૂલેલા અને રસીલા દાણા આપણે તેને બુંદી વિનાના તૈયાર કર્યા છે. લાગે છે ને લાજવાબ? તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.